શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી મહાપ્રભુજીના એક સેવક બાઈ વૈષ્ણવનો પ્રસંગ કે જે આન્યોરમાં રહેતા. એક સમય શ્રી આચાર્યજી બ્રજમાં પધાર્યા. બ્રજ આપનું નિજધામ છે. શ્રી ઠાકોરજીએ જેટલી લીલા કરી છે તે બ્રજમાં જ કરી છે, તેથી બ્રજ આપને બહુ જ પ્રિય છે. આપના નામ પણ છે વ્રજ પ્રિય પ્રિય વ્રજ સ્થિતિ. એક સમયે શ્રી આચાર્યજી શ્રી ગોવર્ધનનાથજીના સેવા, શૃંગાર, રાજભોગ આરતી કરી અનવસર કરાવી શ્રી ગિરિરાજજીથી નીચે ઉતરી બેઠકજીમાં બિરાજ્યા હતા. ત્યારે આ બાઈ વૈષ્ણવ કે જે આન્યોરમાં રહેતા અને આપની કૃપાથી શ્રી ગોવર્ધનનાથજી પર તેની બહુ જ આસક્તિ હતી, તેણે આવી આપને બિનતી કરી, મહારાજ, મને કૃપા કરી એક ભગવત સ્વરૂપ સેવા પધરાવી આપો. સેવા વિના મારો દિન નથી નીકળતો. આપની કૃપા અનુગ્રહથી શ્રી ગોવર્ધનનાથજી દર્શન આપે છે, પરંતુ મારા પર કૃપા કરી શ્રી ઠાકોરજી પધરાવી આપો તો હું શ્રી ઠાકોરજીની સેવા કરું. અહીંયા એક અતિ સુંદર વાત આપણને જાણવા મળે છે કે સેવા કરીએ અને પછી શ્રી ઠાકોરજી સાનુભાવતા જણાવે તે કેવલ પુષ્ટિનું ફલ નથી, પણ શ્રી ગોવર્ધનનાથજી સાક્ષાત દર્શન દઈ રહ્યા છે, સાનુભાવતા છે, પછી પણ બાઈ સેવાની વાંછના કરી રહી છે. એટલે પુષ્ટિજીવો માટે સેવા અતિ ફલરૂપ છે. તો બાઈને આપે શ્રી બાલકૃષ્ણજી પધરાવી આપ્યા, શ્રીમુખથી આજ્ઞા કરી, ये बालक है, ताते तुम इनको जतन सो राखियो, इनको अकेले छोड़ोगी तो ये डरपेंगे। बाई को मन अहर्निश श्री ठाकुर जी की सेवा में ही लग्यो रहे। આ બાઈનું મન શ્રી ઠાકોરજીના ચરણારવિંદમાંથી શ્રી આચાર્યજીએ જ્યારથી ધર્યું ત્યારથી એક ક્ષણ પણ સેવામાંથી નીકસ્યું નહીં. અને કદાચ બાઈ થોડી દૂર જાય તો ઠાકોરજી તેને પુકારે. જેવી રીતે લૌકિક બાલક માતા વિના દુઃખ પાવે તેવી જ રીતે ઠાકોરજી બાઈને કહે, અરે તું કहाँ જાત હૈ, મેં તો ડરપત હોં. આવો સ્નેહ બંધાયો હતો. અને બાઈ શ્રી ઠાકોરજી પાસેથી ક્યાંય જતા નહીં. કશું સામગ્રી સંવારે તો બી શ્રી ઠાકોરજીના મંદિર પાસે બેસીને બધા કાર્યો કરે, રંચક પણ દૂર ન જાય. આવું સ્નેહનું દાન શ્રી આચાર્યજીએ બાઈને આપ્યું હતું.
બાઈ રાત્રિના સૂએ તો પણ શ્રી ઠાકોરજી નિકટ જ પોઢતા અને ક્ષણ ક્ષણમાં ઠાકોરજીને તે કહેતી, મહારાજ, मैं बैठी हूँ, आप ડરપો મતી, સુખ સો સોવો. અને કદાચિત બાઈની આંખ લાગી જાય તો બાલકૃષ્ણજી કહે, અરે બાઈ, તું સોઈ ગઈ, મેં તો ડરપત હું, તું જાગત રહિયો. આવો અનુગ્રહ શ્રી ઠાકોરજી તે બાઈ પર કરતા અને આમ કરતા તેને નિરોધ સિદ્ધ થયો. એક દિન રાત્રિના શ્રી ગોવર્ધનનાથજી બાઈના ઘરે પધાર્યા. અરે બાઈ, કિવાર ખોલી, મેં આયો હું. અને બાઈ કહે છે, મહારાજ, આપ પધારે સો તો બડી કૃપા ભઈ, પરી જો मैं उठूंगी तो मेरो બાલક ડરપેગો, તાતે આપ સવારે પધાર્યો. યહ કહી કે વહ ઉઠી નહીં. તબ શ્રી ગોવર્ધનનાથજી એના પર બહુ જ પ્રસન્ન થયા. શ્રીમુખથી કહ્યું, હું તેરે પર પ્રસન્ન ભયો હું, સો તું જો કછું માગેગી સો મેં દેઉંગો. અને બાઈ શ્રીનાથજીને બિનતી કરે છે, મહારાજ, આપને શ્રી આચાર્યજી મહાપ્રભુન કી કૃપા તે સબ કછું દિયો હૈ. આપ પ્રસન્ન હો તો એક વસ્તુ આપકે પાસ માંગત હો. यहाँ શ્રી ગોવર્ધન પર્વત પર બંદરી बहुत रहत है, વે બાલકન કો ले જાત है और मेरो લરિકા તો નિપટ બાલક है, તાતે યા બાલક को कहूँ न ले जाए, यह मैं आपके पास માંગત હું. અને બાઈના આવા વચન સુનીને શ્રી ગોવર્ધનનાથજી રોમાંચિત થયા. કહે છે, ધન્ય છે કે જેનો આવો સ્નેહ મારા પર છે. આના પર શ્રી આચાર્યજી આવો અનુગ્રહ કર્યો છે, તેથી આના ભાગ્યનો પાર નથી. અને હું આને શું આપું? આ તો મારા જ સુખની વાંછના કરે છે, તેથી જ હું તેને વશ છું, એક ક્ષણ પણ તેનાથી દૂર નથી. તો આ બાઈ શ્રી આચાર્યજીની આવી કૃપાપાત્ર ભગવદીય હતી. તો એટલા બધા ઠાકોરજી જ્યારે શ્રી વલ્લભ જીવને શરણે લે છે તો જીવ એટલો બધો વહાલો થઈ જાય છે શ્રીજીનો, એમના સેવ્ય સ્વરૂપનો, કે પછી ક્યારેય તેને ઠાકોરજી છોડતા નથી. અને આપણા વલ્લભનું નામ પણ છે અંગીકૃત્યૈવ ગોપીશ વલ્લભીકૃત માનવ. તો નીકી ભાંતિથી જે સેવ્ય સ્વરૂપ શ્રી વલ્લભે આપણા માથે પધરાવી આપ્યું છે તેનું સેવન કરીએ, લાડ લડાવીએ. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી બાલકૃષ્ણ લાલ કી જય.